તો નર્મદા વિભાગની બેદરકારી સામે આવી છે કે જ્યાં સુરેન્દ્રનગરના વઢવાણમાં ખેતરોમાં પાણી ફરી વળ્યા અને કેનાલ ઓવરફ્લો થતા જ ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. કટુડા ગામે ખેતરોમાં પાણી ફરી વળતા પાકને મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે કે જ્યાં ખેતરોમાં વરિયાળી, ઘઉં, જીરું સહિતના જે પાક છે તેને નુકસાન થઈ રહ્યું છે. ખેતરોમાં ઊભો પાક ધોવાઈ જતા ખેડૂતો લાચાર બન્યા કે જ્યાં પાકને નુકસાન જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. નુકસાન થતા ખેડૂતોએ સરકાર સામે વળતરની માંગ પણ કરી છે.
પાણીનો ઓવરફ્લો થવાથી ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, પાકને નુકસાન થઈ ગયું છે. અંદાજે બસોથી અઢીસો વીઘા જમીનમાં પાણીનું ભરા પાણી ભરાતા નુકસાન થઈ ગયું છે. ત્રીસ ખેડૂતને નુકસાન છે અને અંદાજે બસોથી અઢીસો વીઘા જમીનમાં પાણી ફરી વળ્યું.
સુરેન્દ્રનગર મોરબી શાખા કેનાલ નીકળે છે મારા ખેતર પાસેથી. અવારનવાર બાર મહિને એકાદી વખત અમારા પાક બગડે જ છે. આ અગાઉ પણ અમે ઘણી વખત કલેક્ટર સાહેબને પણ લખીને દીધેલું છે કે અને ફોટા પણ મોકલાવેલા છે કે આ અમારે આવી રીતે થાય છે, પણ આવી રીતે અમને કોઈ હવે જવાબ દેતા નથી. હવે એમ નહીં થાય કે આ શું કરવું. હવે કેનાલ છલકાણી છે અને પાણી ભરાઈ ગયા છે. આજથી બસોથી અઢીસો વીઘા જમીનમાં પાણી ફરી વળ્યું છે.
આના માટે સુપરવાઇઝર માટે જે છે એનો કોન્ટ્રા આપણે ઇજારાદાર તો રાખેલા છે ગેટના ઓલા માટે. એટલે આજ રાતે સવારમાં ખાતેદારનો ફોન મને આવ્યો એ કે આપણે કેનાલ ઉભરાણી.